હાલો હાલો. ઓ આ તમે 5-6 લાખમાં વેચાય ગાડું. કઈ એંગલ થી મને કઈ દેખાતું નથી.
આ બે બળદ આ ગાડામાં ભરી દીધું બધું કેરી ને એવું બધું.
કેરી શું બનાવ્યું?
લાડવો ચૂરમાનો.
ઓહો, આઈ બેનો ખખડે વાટકા. Jay Shree Krishna, કેમ છે તમને બધાને? સારું જ છે. તો તમારો બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. અને વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને અત્યારે જવાનું છે વાડીએ. વાડીએ કારણ કે બપોરે ત્યાં જ જમવાનું છે. શાક રોટલી અહીંથી જો મમ્મી બનાવી નાખશે અને પછી ત્યાં જમવાનું છે. ફઈ ને એ બધાય ગયા છે વાડીએ. તો હાલો અત્યારે જવા દે વાડીએ. જો ચકલી આવી ગઈ છે, એ આવી ગઈ. અને અહીંયા માળાનું તમને ખબર જ હશે. જો બેઠી ઓલું. હાલો જવા દે વાડીએ. હાલો તો વાડીએ આવી ગયો છું ને પરજા બધી નાઈ છે ને આપણે વાડીએ રોટાવેટર હાલે છે, ધડબડાટી કાલનું હાલે છે. હાલો આ નાઈ છે એ બધું બતાવું તમને. પાણી બાણી મોટર બોટર ચાલુ કરી દીધી છે. તું ઈ ગોરખતી હે થોડી યાર પડી ગઈ એમને દક્ષ. એલા ઉડાડતા નહીં.
બહુ નહીં હો. મારી માના બહુ નહીં. હરવે હરવે.
તમને બધા નવરાય
હા, હરવે હરવે પાણી
ગાંડા ક્યાં છે ભાઈના ભાઈ? હાલો નાવા. આ તમાર જેવો જ છે હાવ ઓટીવા.
નથી તો આ પોર લાગી જાય માથાની તો માથું આપણે
એ વેલા હુઈ જવાનો છે આ તો.
આમ તોફાન ન કરે, ઠેકડા ન મારે, નિરાતે ના.
પાછળ બધા નાઈ છે ને અહીંયા દાદા જો પાણી વારે છે. હું દાદા હું આટા મારો છો છે.
હા, ન્યા નો બેસે, પાણી ન જાય તો જ
આમ બેસા ઉપર ઉપર ઉપર
અલે એમ ઉતારી નાખી.
સાનમન સાનમના નાઈ લ્યો.
થોડી રહેવા દે, નકર હું તને મારીશું.
ઉપર બેસા ઉપર. આ જો તો
હાલો, કોણ શ્વાસ રોકી શકે છે? કોઈને દબાવતા નહીં હો,
હાલ 3 2 1 સ્ટાર્ટ.
કોઈને દબાવતા નહીં.
3 સ્ટાર્ટ.
તમે બે કરો, ઓલો નાનો છે.
આ ભાઈ આ શ્વાસ ઈ બાય આનું મારે મોઢું એ.
આ વરા સાહેબ, આ પાદરિયા સાહેબ, આ ઠુમર સાહેબ અને દરિયામાં તરતા બહુ ખારવા લોકો છે.
આખું બંધ કરી દ્યો, આખું બંધ કરી દ્યો.
હાલો લેવા મંદો.
હાલો ભાઈ એ ભાઈ, આને આમાંય નો રમાડે.
ગોતો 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 ગોતો.
આવ્યું?
નહીં
ક્યાં ગયું?
નાખ્યું છે પાછું.
નાખ્યું જ નથી.
મળી ગયો, આવી ગયો, આવી ગયો.
હાલે
હરવે હરવે હો, હરવે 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 ગોતા તો ચડે.
કેમ ગયું?
ગોતો, હાલો,
હા, ગોતો.
પગેથી ગોતો. મેં પગેથી જ ગઈ. ભૂખતે હવે ના.
ધીમે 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 ધીમે. બસ એ બસ. હાલે, પૂરું પૂરું. પલારી નાખ્યો એ મને. હાલો હાલો.
એલા શેરડીને રસ જેવું પાણી કરી નાખ્યું.
આઈ આઈ બેગન
ઓય,
દરિયો કાઢ દરિયો. The boys.
નહીં ચાલુ છે ને આ બધા જો માટીના રમકડા બનાવે છે.
જો ગાડું બનાવ્યું છે.
ગાડું બનાવ્યું છે.
ક્યાં?
એ રહ્યું.
આ ગાડું બનાવ્યું.
ઓ આ તમે 5-6 લાખમાં વેચાય ગાડું. કઈ એંગલ થી મને કઈ દેખાતું નથી.
આ બે બળદ, આ ગાડામાં ભરી દીધું બધું કેરી ને એવું બધું.
આ બાજુ
કેરી
વૈડું તો ભરો.
આ મરચા છે.
કેરી છે.
આ સુલો છે.
તે દક્ષુડા શું બનાવ્યું?
લાડવો ચૂરમાનો.
ઓહો, અહીં બે જા હરખું નથી દેખાતું. તારે આમ થાય ફાઇન રહી ને એટલે તારે આ જ બનાવવો પડે. આમ બે જા હરખો લે, નથી દેખાતું.
હરખો બે જા ચૂરમાનો લાડવો.
મેં લાડવો બનાવ્યો ચૂરમાનો.
બનાવ્યું છે તપેલી મસ્તની.
રેવડી રેવડી
મેં બનાવ્યો લાડવો.
એને ટકો લાડવો બનાવ્યો.
ઠે ટકા લાડવા બનાવ્યા.
પછી આ સુલો
ઠે
આઈ
તપેલી, આ સુલા ઉપર તપેલી છે.
આ તપેલી, આ જો તપેલી બનાવી, તપેલી
એ ક્યાં ગયો?
આ સુલો,
આ કેતી હતી જવાનું નથી કેતી તે
આ શું બનાવ્યું છે?
તપેલી તપેલી.
ઠે
બધી ભાભીઓ.
આ સુલો બનાવ્યો જો.
સુલો તૂટી ગયો.
ઠે
સારું કહેવાય.
આઈ આ બળદ ગાડું,
બળદ પણ તમે એમ બનાવ્યા હો.
લે
ફોકસ એની ઉપર કરો ખમો.
આના શીંગડા, આ વૈણું મેં બનાવ્યું. આ
કેસર કેરી,
કેસર કેરી
ખાવા આવી જાઓ.
માથે ચોકલેટ નું પડ છે એટલે આવું લાગે છે.
આ અહીંયા ચીકુ છે. હવે ચીકુ બનાવો કોક, ચીકુ
આ ગુલાબ જાંબુ ખાવો ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ ખાવા આવી જાઓ.
કેવી?
દેશી ગુલાબ જાંબુ, દેશી ગુલાબ જાંબુ, દેશી.
ઓ
એવું
પાણકો થોડી ના
એમ બટ્ટે હમ દેખ બહુ જાદુ.
છે એ ધૂળ ન હોય. આ મહેમાન તો જબરા છે. કયું ગામ મહેમાન?
હતો એનું
તન નથી કેતો. એ મહેમાન
મહેમાન પાસિયા વગરના છે.
પાસિયા વગરના છે. હાલો તો બધી સામગ્રી લઈ લીધી, છાશ નો બૈણો બૈણો ને ઠેલા ને બેલા લઈને જાય છે વાડીએ, કારણ કે ત્યાં જમવાનું છે. મેં તમને કીધું જ તું સવારે. હાલો તે જાવ દે, આમાં છાશ ભરી છો, આખો બૈણો ખૂટવાડ દે આ પરજા.
તું હું લઈને ઉપડો ભાઈ? રોટલી અને શાક અને દૂધ.
હાલો તો ભાત ભાત લઈને વાડીએ વહી આવ્યા છે હવે, અને બધા જો પથરાઈ ગયા છે. બરાબર.
વન ભોજન,
કેવું ભોજન?
વન ભોજન.
વન ભોજન હાલે છે અત્યારે.
પ્રોગ્રામ.
ઘણાય છે કુકા સાહેબ.
એમ નહીં, આ ગયા ભાભીને આટલા બધા કરવાના.
હલે દક્ષુડા, કેટલી
હવે કોણ બાકી શાક?
ભાભીને કરવું પડે.
રોટલી ખાવાની છે?
બધા નહીં ખાવા દે.
ત્રણ.
તમારે ખાવું?
આ મને આમાં દીધું હતું.
5. તારે
આલા મીઠું છે ને. ને મેં એક ફાયદો નાખ્યું ને રસ તો ઘણોય નીકળે છે.
એક જ.
ખાટો હોય મજા આવે.
વિજય, શું છે?
લાવી દી છાશ નાખો.
હાલો તે જમવા બેસી ગયા છે.
ટ્રેન નીકળે છે ને.
જો સંભારો કોબીનો ને પછી રીંગણા બટેટાનું શાક ને વાહરવા ખાઈ છીએ હવે
હા, દે મને.
સાસ લાય આમની, હું દઉં ગીતા.
વાડીએ.
અહીં લાય, હું દઉં.
એ શું છે?
સારું છે ને.
અરે હાલો તે રોંઢો થઈ ગયો, જમીન કાઢવીને હાલો જવા દીધી. હાલો શૂટિંગ નું થયું છે કેન્સલ. પવન તો જો બગડાટી બોલાવા મળ્યો છે, ડમરિયું ચડવા મળ્યો. જો તો ખરી પવન ફૂલ આવે હવે. આ બધી હવે એટલે લાઇટ નું કેન્સલ, એટલે હવે ઘરે જઈને ઉતારીશું. હાલો જવા દે હવે. હાલો તો જો રસોડામાં બેઠા બેઠા રેલ ઉતારતા હતા, વાડીએ કઈ મેળ ન આવ્યો, પણ આ અમારો લુક છે, ન્યૂ લુક, મારો ને દક્ષ નો બેનો ખખડે વાટકા. આ બાબતની રીલ છે, જોઈએ જો Instagram જઈને, લિંક બાયોમાં જ છે, ડિસ્ક્રિપ્શનમાં. હાલો તો જોઈએ જો. બીજું હું શૂટ થઈ ગયું કમ્પ્લીટ. તો હાંજ પડી ગઈ છે ને હવે આપણે જમણવારની તૈયારી થવા માંડી, બધી બનાવવા માંડ્યું છે. આજ છે ભજીયાનો પ્રોગ્રામ, ફઈ બનાવે છે આજ તો.
જો હું ઝાડો લઈને આવી છું.
હા, પતરીના અને બીજા ઓલા
બટેકા પૂરી છે ઘરના.
ફુલવડીના.
ફુલવડીના ને બટેટાના બેના કરવાના છે.
કાછટમાં નાખવા છે કે ગીતા? કાછટ લે થાળીમાં.
જો પૂરી ફૂલી છે આજ તો, બધી ફૂલી છે. કઈ રીત ફઈ કઈ ગયો તો આમાં પાછી કઈ રીત કહેવાની?
બટેકા પૂરી.
હા
પછી આને એકવાર ફ્રાય કરીને પાછી બીજી વાર ફ્રાય કરવાની, એટલે અસલ જગર ક્રિસ્પી બને છે,
ઠીક, આ એકવાર કરેલી છે, હવે બીજી વાર. ઠીક, આ પહેલી વાર છે, હજી પાછી બીજી વાર તરવી જો એને, એટલે થઈ જાય કમ્પ્લીટ મસ્તીની.
એટલે મસ્ત ક્રિસ્પી બનશે.
હાલો જમવા બેસી ગયા છે.
ક્યાં છે?
હું દક્ષ કેમ બન્યા
મસ્ત.
તે? એટલે મારે ત્રણ જ ભાગમાં આવ્યા. જો હાલો તો હવે ખાઈ લઈ ભજીયા ફુલવણીના ને બટેટાના.
એ આમ દેફાઈને થાય તો થાય.
હાલો તો વ્લોગ એન્ડ કરું છું. જો મજા આવી હોય તો લાઈક, શેર, subscribe કરી દેજો. મળીશું નવા વ્લોગમાં. Jay Shree Krishna.